હવે એક ટીમ છે, આનંદ પંડિત મોશન પિક્ચર અને જેનનોક ફિલ્મ્સ. આ બંને સાથે મળીને ફિલ્મો તો ઘણી આપી છે, પણ ત્રણ ફિલ્મના હું નામ લઉં: ફક્ત મહિલાઓ માટે, ફક્ત પુરુષો માટે અને ત્રણ એક્કા. આ ત્રણ ફિલ્મ પ્લસ આ બે નામ, આનંદ પંડિત અને જેનનોક. હવે આટલી વસ્તુમાં કોમન શું હતું ખબર તમને? યશ સોની. યશ સોની, જેનનોક ફિલ્મ્સ અને આનંદ પંડિત મોશન પિક્ચર, એની સાથે આ ત્રણેય ફિલ્મો. તો આ આખી ટીમ જે છે ને, આ આટલું મળીને ફરીવાર સાથે આવી રહી છે. ફિલ્મનું નામ છે ચણિયા ટોળી. ચણિયા ટોળી નામની ફિલ્મ છે એ આવી રહી છે, જેનું અનાઉન્સમેન્ટ ગઈકાલે થઈ ગયું અને શૂટિંગ પણ શરૂ થઈ ગયું. એટલે યશ સોનીની Mithda Mehman બાદ 2025ની ફિલ્મ, જેનું નામ છે ચણિયા ટોળી. આ ફિલ્મમાં કલાકારોની તમને વાત કરું તો યશ સોની છે, નેત્રી ત્રિવેદી છે, હિના જયકિશન, સોયની ભટ્ટ, મૌલિક નાયક, કલ્પના ગાગડેકર, રાગી જાની, ચેતન દૈયા, જય ભટ્ટ. આટલી મોટી ભારે ભરખમ ટીમ છે. હવે આ ટીમનો રેકોર્ડ એવો છે, કરોડોની જ કમાણી થઈ છે જ્યારે પણ ફિલ્મો આવીને ત્યારે. એટલે આ રેકોર્ડ મેન્ટેન કરવાનું ટેન્શન એ ટીમનું છે, આપણું નથી. હવે એ કઈ રીતે સંભાળવું, કઈ રીતે ટેન્શન છે એને હલકું કરવું, એ ટીમ પર જ છે. કારણ કે હવે જે રીતની સ્ટોરી હોય એ લોકો એક્સેપ્ટ કરશે, જે રીતની સ્ટોરી ઉપર કામ કરશે, એને ભવિષ્ય જોવું, સોરી, ભૂતકાળ તો જોવું જ પડશે કે આપણે ભૂતકાળમાં આવી આવી ફિલ્મો આપી છે, આવા આવા કલેક્શન થયા છે. આગળ જતાં ચૂક થઈ, ખરાબ સ્ટોરી હાથમાં લીધી અને જો ગ્રાફ નીચે ગયો તો પછી વાંધો પડી જાય. એટલે એ ટેન્શન આપણું નથી. તો હવે 2025ની દિવાળીની રિલીઝ ડેટ છે. 2025ની દિવાળી આ ફિલ્મ આવવાની છે એવું અત્યારે એ લોકોએ પોસ્ટમાં લખ્યું છે. શૂટિંગ શરૂ થઈ ગયું એટલે ડેફિનેટલી લગભગ ફિલ્મ પતી જશે અને રિલીઝ થશે જ. પણ બોલિવૂડમાંથી પેલી કાર્તિક આર્યનની હમણાં જે આશિકી 3 ચાલી રહી છે એનું કંઈક કંઈક આવશે એવું મને લાગે છે. એ જે હોય એ, પણ એક ગુડ ન્યૂઝ આપણા માટે એ છે, આ ફિલ્મ દિવાળી 2025ની છે તો દિવાળી પહેલાં આપણને બે મોટી ફિલ્મો જોવા મળશે. તો ઓબ્વિયસલી Vash Level 2 છે અને લગન લાગી રે, મલ્હાર ઠાકર, આરોહી પટેલની અને સંદીપ પટેલની ડિરેક્શનની હેઠળ બનેલી ફિલ્મ લગન લાગી રે, એ ફિલ્મ પણ દિવાળી પહેલાં આવશે. એટલે આ બે ફિલ્મો દિવાળી પહેલાં કન્ફર્મ છે. અને દિવાળીએ આ જે કરોડોવાળી છે ફિલ્મ એ પણ આપણને દિવાળી 2025માં જોવા મળવી જ જોઈએ. પણ આમ તો શૂટિંગ શરૂ થઈ ગયું છે એટલે લગભગ લગભગ દિવાળી 2025 કન્ફર્મ છે. તો હવે આ ટીમ છે એના તરફથી આપણને એક સરસ મજાની ફિલ્મ દિવાળી રિલીઝ થશે. આ ન્યૂઝ હતા યશ સોનીની આવનારી ફિલ્મ Mithda Mehman બાદ ચણિયા ટોળી છે. ધન્યવાદ.